લોકસભાની ચૂંટણીઓને હવે આંગળીના વેઢે ગણાય એટલા જ દિવસ બાકી રહ્યા છે, ત્યારે ઉમેદવારી નોંધાવવાની આજે છેલ્લી તારીખ છે. તો ગઈકાલે કેટલીક બેઠકો પર bhajap કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, ત્યારે આજે મહેસાણા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રામજીભાઈ ઠાકોરે વિજય મુહૂર્તમાં પોતાનું ફોર્મ ભર્યું છે. તો રામજીભાઈ ઠાકોર પોતાના નિવાસ સ્થાનેથી ટ્રેક્ટરમાં બેસીને ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. તો રસ્તામાં અનેક ગામોએ તેમનું સ્વાગત પણ કર્યું હતું અને કોંગ્રેસ ઉમેદવારીએ આ પ્રસંગે પોતાનો જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જે જ્યારે congress પાર્ટીએ રામજી ઠાકોરને મેન્ડેટ જાહેર કર્યું છે, સામાન્ય ઘરમાંથી આવતા એક ખેડૂતના દીકરાને અને સમાજ સેવકની ટિકિટ આપી, ત્યારે ખૂબ આશા આશાની અપેક્ષા સાથે આજે વિજય મુહૂર્તમાં મેં ફોર્મ ભર્યું છે. મહેસાણા જિલ્લાના તમામ ઘણા બધા પ્રશ્નો છે, પણ હું ખેડૂતનો અવાજ બનીશ, હું વિદ્યાર્થીનો અવાજ બનીશ, બેરોજગારનો અવાજ બનીશ, સર્વ સમાજના દરેક પ્રશ્નોનો અવાજ બનીને હું દિલ્હી સુધી જઈશ. સો ટકા ભારતીય જનતા પાર્ટીના અહંકારથી સમગ્ર gujarat ને, સમગ્ર દેશમાં એક ઠેસ પહોંચી છે. એ ખરેખર ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે એમને એમનો અહંકાર બોલી રહ્યો છે. આવી ટિપ્પણી ના હોવી જોઈએ. દરેક સમાજ, એકલા સ્ત્રી સમાજ નહીં, દરેક સમાજ માટે આ ખરેખર દુઃખની ઘડી છે.